રામ ડાયરાના બધા મિત્રોને મારા નમસ્કાર. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં બાપા સીતારામ દાદા જે બગદાણાના મહાન સંત હતા તેના વિશે આપણે આજે વાત કરવાના છીએ. તો વિડીયોમાં ઠેઠ લગી જોડાયેલા રહેજો. તેની ગાડી છે, જે આ ગાડી છે તે જે સાયકલનો જમાનો હતો, જે લોકો પાસે મોટા મોટા અમીર લોકો પાસે બી સાયકલ નહોતી, ત્યારે આ બજરંગદાસ બાપા કે બાપા સીતારામ દાદા છે તે ગાડી લઈને ફરતા ફરતા કે કેમ કે તે આ ગાડી ક્યાંથી એની પાસે આવતી ને તે કેમ ચાલતી, તેના વિશે આપણે આખી વાત કરવાના છીએ. પણ છેલ્લે લગી વીડિયો જોતા રહીજો. તો આ જે ગાડી છે આ ફોર વ્હીલ, ત્યારે કોઈની પાસે એવો સમય હતો કે કોઈની પાસે એક સરખી સાયકલ પણ નહોતી, અમીરમાં અમીર લોકો પાસે સાયકલ નહોતી, ત્યારે આ બાબા બજરંગદાસ જે ગાડીમાં ફોર વ્હીલ ગાડીમાં મુસાફરી કરતા, હરતા ફરતા મુસાફરી કરતા. તો એની વિશે કહેવાનો છું. તો જુઓ, જે સૌરાષ્ટ્ર જિલ્લાના, સૌરાષ્ટ્રના મહુવા જિલ્લાના એક બગદાણા ગામમાં આ બજરંગદાસ બાપુનો જે છે તે ઇતિહાસ છપાણો છે. જે બજરંગદાસ દાદા છે બગદાણા ગામમાં એક તેનું મંદિર ને તેનું દેવસ્થાન છે. તો જે બજરંગદાસ બાપા હતા તેનું નામ બીજું બાપા સીતારામ દાદા હતું. તો જુઓ કે તે તેની ગાડી હતી તે તેના આંગળીના ઈશારે ચાલુ કરતા અને બંધ કરતા. કહેવાય કે લગભગ લગભગ એક વખત બાપા સીતારામ દાદા જે પરબ ગયા હતા, ત્યારે પરબ ગયા હતા ત્યારે તેમને સેવાદાસ બાપુ સાથે મળ્યા એ રીતે કંઈક. ને ત્યારબાદ જ્યાં એક મોટા ઝાડ નીચે એક છોકરો જે ગલુડિયા રમાડતો હતો. તો આવી રીતના કંઈક તે છોકરો અત્યારના જે પરબધામમાં મોટા મોટા સંત છે તે છે. ત્યારે જ બાપુએ કહી દીધું હતું, ત્યારે જ આ બજરંગદાસ દાદાએ કહી દીધું હતું કે આ છોકરો મોટો થઈને એનું નામ, આ જગ્યાનું નામ બહુ બધા રોશન કરશે. એ અત્યારે પરબના મોટા મોટા મહંત છે જે તે જ એ છોકરો ત્યારના સમયમાં હતા. તો અત્યારે કહેવાય કે લગભગ લગભગ બાપા સીતારામ દાદાનું નામ તો આખી દુનિયામાં ફેલાઈ જ ગયેલું હશે. અને તે તેની ગાડી છે તેમાં કોઈ દી તે ડીઝલ કે પેટ્રોલ ન નખાવતા, તે માટે તે પાણીથી જ આ ચાલતી હતી. તો વિડીયોને કરવી એન્ડ. તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. રામ રામ.